જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બે હજાર પચીસ ચૈત્ર નવરાત્રિમાં દુર્ગામાં હાથી પર સવાર થઈને આવશે. એ શુભ હશે કે અશુભ, એ વિશે હું તમને જણાવી રહ્યો છું. હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિ ખૂબ જ વિશેષ છે. આ વખતે આ નવરાત્રિ ત્રીસ માર્ચથી શરૂ થશે અને સાત એપ્રિલ સુધી ચાલશે. નવ દિવસ સુધી દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા થશે અને ભક્તો ઉપવાસ કરશે. આ વખતે રવિવારે ત્રીસ તારીખથી નવરાત્રિ શરૂ થઈ રહી છે, તેથી માં દુર્ગા હાથી પર સવાર થઈને આવશે અને હાથી પર જ પરત ફરશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે અને તેનાથી સુખ સમૃદ્ધિ વધશે. દરેક વખતે નવરાત્રિ ચોક્કસ દિવસથી શરૂ થાય છે અને તે પ્રમાણે મા દુર્ગાનું વાહન નક્કી થાય છે. રવિવાર કે સોમવારથી નવરાત્રિ શરૂ થાય તો મા હાથી પર આવે છે. હાથીને સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. મતલબ કે આ વર્ષનો નવરાત્રિ ઉત્સવ ખૂબ જ સારો રહેશે અને દરેકના પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. કળશની સ્થાપના માટેનો શુભ સમય. આ વર્ષે કળશ સ્થાપન સ્થાપના માટેનો શુભ સમય ત્રીસ તારીખ સવારે છ ને તેર મિનિટથી દસ ને એકવીસ મિનિટ સુધીનો રહેશે. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત બપોરે બારથી બાર ને પચાસ સુધીનું રહેશે. આ સમય દરમિયાન કળશની સ્થાપના કરવી ખૂબ જ શુભ માનવામાં આવશે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે અને મા નવે નવ મહાગૌરી માતાની કૃપા જળવાઈ રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.